Ankleshwar જીઆઈડીસીના આદ્ય સ્થાપક એવા ડીએ આનંદપુરાની સ્મૃતિમાં Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત ડીએ આનંદપુરા કલ્ચરલ અને સ્પોર્ટ્સ સેન્ટર ખાતે આજરોજ આંતરરાષ્ટ્રીય Marathon રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. જે Marathon દોડનું ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ અને બિનિતા ચોકસી, ડીઆઈએના ડોક્ટર સુનિલ ભટ્ટના હસ્તે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ Marathon માં 21.5 કિલોમીટર અને 10 કિલોમીટરની સમયબદ્ધ દોડ, 5 અને 3 કિલોમીટરની ફન રનમાં મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા. આ Marathon માં Ankleshwar, ભરૂચ, ઝઘડિયા, દહેજ, પાનોલી, સાયખા, વિલાયત જીઆઈડીસી એસોસિએશન સહિત વિવિધ કંપનીઓના સહયોગથી Marathon યોજાઈ હતી. આ Marathon માં Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના પ્રમુખ અશોક પંજવાણી, હર્ષદ પટેલ, જેએઆઈના પ્રમુખ રાજેશ નાહટા, ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશ જોશી, પીઆઈએના પ્રમુખ બીએસ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
Ankleshwar ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉત્થાન માટે અને આનંદપુરા સાહેબની યાદમાં એક ના ભૂલી શકાય એવી એક Marathon યોજવામાં આવી છે. આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મોટી સંખ્યામાં આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લોકો ભેગા થયા અને ત્રણ કેટેગરીની અંદર Marathon યોજવામાં આવી. લગભગ હજારો જે ખેલાડીઓ છે એ લોકોએ ભાગ લીધો.
આજરોજ Ankleshwar Marathon ની અંદર ભાગ લેવા માટે આવ્યા છે અને ભાગ લેવા તમામ જીઆઈડીસી એસોસિએશનના તમામ અધિકારીઓ અને તમામ ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
आनंदपुरा साहब की मेमोरी में ये प्रोग्राम हम लोग कर रहे हैं और नेक्स्ट प्रोग्राम हम लोग दिसंबर 2024 में थर्ड Marathon की प्लानिंग कर रहे हैं। टी शर्ट दी गई है, बाद में रोड्स के ऊपर पानी की अरेंजमेंट की गई है, सिक्योरिटी अरेंजमेंट की गई है और नाश्ते का अरेंजमेंट किया गया है और सब कंफर्ट हम लोग दे रहे हैं।